જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ 9, વિષય ગુજરાતી, પાઠ નંબર 5 છે, જેનું નામ છે ગુર્જરીના ગૃહકુંજે. એ જે પાઠ છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન નંબર 1 તમારી સમક્ષ છે, જો શું છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન તમારી સમક્ષ આપેલો છે કે તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખવાનો છે. તો મિત્રો, અહીંયા તમારા બાળપણનો અનુભવ તમે તમારા શબ્દોમાં લખી શકો છો, બરોબર છે? એવું નહીં કે આનો જ જવાબ તમે લખવાનો છો, બરોબર છે? તો જોવા જવાબ આપ્યો છે અહીંયા, તો કે આશરે 12 વર્ષની ઉંમરે હું અને અમારા કુટુંબના સરખી ઉંમરના ભાઈ બહેનો વરસાદની મોસમ માણવા માણાવદર ગયા હતા. અમારી સાથે વડીલો પણ હતા. માણાવદર ગામ પ્રકૃતિની ગોદમાં ફૂલ્યું છે. ગામની નજીક ખળખળ વહેતી નદીમાં નાયા. કાશ્મીરના ચિનાર બાગ તેમજ નિશાન બાગની યાદ અપાવે એવા અહીંના સુંદર બગીચામાં ગુલાબ, મોગરો, ચંપો, ચમેલી વગેરે રંગબેરંગી ફૂલોએ જાણે સુગંધની મહેફિલ જમાવી હોય, જાણે મહેફિલ જમાવી હતી. બોર, સેતુર જેવા અનેક ફળોથી વાડી શોભતી હતી. ખેતરોમાં શેરડીના રસને ઉકાળી એમાંથી ગોળ બનાવાતો હતો અને અમને સૌને રકાબીમાં સોના જેવો પીળો ગરમ ગરમ ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણા મુક્તપણે ફરતા હતા. સસલા નાસ્તા કૂદતા હતા. ઝાડ પર ખિસકોલી ઉછળકૂદ કરતી હતી. હૃષ્ટપુષ્ટ ગાયો અને ભેંસો છાંયે ઊભી હતી. વાડીમાં આંબા ડાળે ઝૂલતી કોયલના ટહુકા, ગામના મંદિરના શિખર પર બેસી મધુર સ્વર રેલાતો મોર, આકાશમાં દેખાતું મેઘધનુષ અને વિશેષ તો પહાડ પરથી નીચે ઉતરતી નદીના પાણીને ઝીલતો મોર જાણે વર્ષાને વધાવવા પોતાના પીંછા પ્રસારી નૃત્ય કરી રહ્યો હતો. આમ કુદરતની અનેરી રમણીય સૃષ્ટિમાં વિહરવાનો આનંદ અનેરો હોય છે, એનો અમને અનુભવ થયો હતો. એ રીતે આપણે જવાબ લખી શકીએ. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો. ગુર્જરીના ગૃહકુંજે જે કાવ્ય છે એ કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખવાના છે. તો જોઈએ એનો જવાબ તમારી સામે મૂકવાનો પ્રયત્ન કરીએ આપણે. તો એ કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે, અમારું જીવન ગુંજે ગુંજેથી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતનું સૌંદર્ય, શ્રેષ્ઠ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. કુદરત જાણે પાનેતરના શોભી રહ્યા છે, પાનેતરમાં શોભી રહ્યા છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળું સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સધિયારો આપે છે અને આ છે ગૌરવવંતી ગુજરાત. જોઈએ પ્રશ્ન આપણે ત્રીજા નંબરનો, તો કે ગુર્જરીના ગૃહકુંજે જે કાવ્ય છે, કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવવાનો છે. જોઈએ એનો જવાબ તમારી સમક્ષ લખવાનો આપણે પ્રયત્ન કરીએ. તો કે ગુર્જરીના ગૃહકુંજે જે કાવ્યમાં કવિનો વતન પ્રેમ પ્રથમ પંક્તિથી છેલ્લી પંક્તિ સુધી વ્યક્ત થયો છે અને આ વતનમાં કવિનો જન્મ થયો છે. અહીં જ તેમનું બાળપણ વીત્યું અને યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી. આ વતનમાં જ તેમણે ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો. વતનના ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીઓમાં નહાયા, કુદરતના પાનેતરમાં આવટવાનો આનંદ લીધો અને આ વતનને પોતાના તનમન અને પૌરુષ રૂપી પોતાના તનમન સોરી આ વતનને પોતાના તન ધન અને પૌરુષરૂપી પ્રાણ સમર્પિત કર્યા. વિશ્વરૂપી વાડીને સુફલિત કરવા કવિએ નસ નસથી જીવન રસ સિંચ્યો અને આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયા ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ અહીંયા છલકાઈ આવે છે. જોઈએ આપણે પ્રશ્ન નંબર બીજા, જો શું છે પ્રશ્ન બીજો, તો કે પ્રશ્નનો બે ત્રણ વાક્યમાં ઉત્તર આપવાનો છે. એમાં પહેલો પ્રશ્ન તમારી સમક્ષ છે, તો કે કવિનો જે પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો, એટલે કે કયો હતો? જોઈએ તમારી સમક્ષ જવાબ મૂકીએ આપણે. તો કે કવિના પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી, અર્થાત શૈશવ વીત્યું, એટલે કે એમનું બાળપણ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી અને એટલે એમનું યૌવન પણ અહીં જ પારખ્યું, અહીં જ પાઘર્યું હતું એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્નમાં ત્રીજા નંબરનો, નીચેની કાવ્યપંક્તિઓ સમજાવવાની છે. જે કઈ છે કાવ્યપંક્તિઓ આપણે પહેલાં જોઈ લઈએ. તો કે આંખ અમારી ખુલી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. તો એ કાવ્યપંક્તિ આપણે સમજાવીએ. તો જુઓ કે બાળક જન્મે એટલે સૌપ્રથમ એ આંખો ખોલીને ચારેય બાજુ જુએ છે. કવિનો જન્મ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો છે. અહીં જ એમણે પહેલી પગલી ભરી, અહીં જ એમનું શૈશવ વીત્યું. કવિ રૂપક અલંકાર દ્વારા યૌવનને વાદળી કહે છે. જેમ વાદળી વરસે અને અનાજ પાકે એમ કવિનું યૌવન ખીલી ગયું છે. જે પ્રશ્ન નંબર 4 જોઈએ આપણે કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિને કેવો અનુભવ નથી થયો? તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીએ આપણે. તો કે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિને ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએનો અનુભવ નથી થયો.
જોઈએ પ્રશ્ન બીજા નંબરનો. શું છે પ્રશ્ન બીજો? તો કે આંખ અમારી ખુલી અહીં પહેલી કહીને કવિ શું કહેવા માગે છે? તો આંખ અમારી ખુલી અહીં પહેલી કહીને કવિ કહેવા માગે છે કે એમનો અહીં જ ગુજરાતમાં જન્મ થયો હતો. પ્રશ્ન બીજા નંબર જોઈએ આપણે. તો કે જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ જીવન જંગે જગતે ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહમાયામાં જોવા મળે છે. જે પ્રશ્ન નંબર 4 જોઈએ આપણે. તો કે જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. તો આ પ્રમાણે અહીંયા મિત્રો જે કાવ્ય છે ગુર્જરીના ગૃહકુંજે, એ કાવ્યના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એના તમામે તમામ પ્રશ્નોનું આપણે અહીંયા વિડીયો સોલ્યુશન સંપૂર્ણપણે આપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી એટલે કે છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.